પોરબંદરના બિરલા સ્કૂલની પાછળ આવેલા બાવળના જંગલમાં વિકરાળ આગ લાગી છે. મારી પાછળના દ્રશ્યો છે તે પોરબંદરની જે બિરલા ફેક્ટરીમાં આવેલા જે બિરલા સ્કૂલ છે તે નજીકના દ્રશ્યો છે. બિરલા સ્કૂલની પાછળનો જે બાવળના જંગલ વિસ્તાર છે, લગભગ ત્રણ કિલોમીટરના વિસ્તારમાં આગનો બનાવ બન્યો છે. આગ એટલી વિકરાળ હોવાથી અફરાતફરી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ફાયર બ્રિગેડની ટીમ સતત દોડધામ કરી રહી છે, સતત પાણીને ઓલાવવાના પ્રયત્નો કરી રહી છે, પરંતુ આગ વિકરાળ હોવાથી, પવન સામે હોવાથી આગનું સ્વરૂપ તે વધી રહ્યું છે. અફરાતફરી જેવો માહોલ છે. સ્કૂલની અંદરના જે દસ્તાવેજો હતા તે પણ કાઢવામાં આવ્યા છે. એલસીબી, પોરબંદર ફાયર બ્રિગેડ સહિતના જે બિરલાના સ્ટાફના કર્મચારીઓ છે તે પણ સ્થળ ઉપર હાજર છે અને આગ જે વિકરાળ સ્વરૂપ છે તેને કાબુ મેળવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, પરંતુ પવન વધુ હોવાથી આગ વધુ ને વધુ પ્રસરી રહી છે. કિશન ચૌહાણ, પોરબંદર ખબર.